એક શોટ બોલાવો.
અદા તારી અદા અદા થોડી થારી આવે સેજ પાછળ.
અહીંયા જોજો બધા.
બેન, એક ફોટો.
હા, સેલ્ફી લેવી હોય.
ગુજરાત રાજ્યમાં રાજ્યની અવિરત વિકાસ યાત્રા અને એમાં પણ શહેરી ક્ષેત્રની સ્વર્ણિમ ગુજરાત અંતર્ગત જે રીતે આજ સુધી એનો વિકાસ થયો છે, એમાં ફરીથી એક મજબૂત પગલું જામનગર શહેરે ઘણી બધી નવી સુવિધાઓના માધ્યમથી અને એક્ઝિસ્ટિંગ જે સુવિધાઓ છે એના નવીન નવીનીકરણના માધ્યમથી આજે લીધું છે. ઘણા સમયથી એક બહુ મહત્ત્વની માંગણી અને સમગ્ર શહેર જિલ્લાના નાગરિકો માટે એક મહત્ત્વની સુવિધા એવા આપણા એસટી બસ ડેપોના નવીનીકરણનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવતા દિવસોમાં તમે ફોટામાં જોઈ શકો છો એ પ્રમાણે એક અદ્યતન નવું આપણું આ બસ ડેપો બનવા જઈ રહ્યું છે. કોઈ એરપોર્ટમાં સુવિધા હોય એ પ્રકારની બધી માળખાકીય સુવિધા આ રેનોવેશન પછી, આ નવીનીકરણ પછી આપણા આ બસ ડેપોમાં હશે. તો સૌ પહેલાં તો હું નાગરિકોને અને સર્વે યાત્રાળુઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમની ઘણા સમયથી આ લાગણી હતી અને માંગણી હતી, તો એ માંગણીને આજે વાચા આ સુખદ આજે ખાતમુહૂર્તના માધ્યમથી પ્રાપ્ત થઈ છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી અને આ વિભાગના મંત્રી વાહન વ્યવહારના એવા ભાઈ શ્રી હર્ષભાઈ સંઘવી, આ બંનેનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. તમારી જે લાગણી હતી એ પ્રકારે આ સમગ્ર આયોજન તાત્કાલિક ટેન્ડર થાય અને તાત્કાલિક આ કાર્ય થાય એ એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે બધા જ ધારાસભ્યો, જામનગર જિલ્લો, દ્વારકા જિલ્લો અને જામનગર શહેરના બંને જ ધારાસભ્યો, હું આ તમામ ધારાસભ્યોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કોર્પોરેશનની આખી ટીમને આ સુવિધા બદલ, કારણ કે નાગરિકો યાતાયાતનું આ મહત્વનું આપણું એક માધ્યમ હોય અને એમાં સ્વાભાવિક રીતે નાગરિકોને સુવિધા ખૂબ મહત્વપૂર્ણ હોય, તો એ દિશામાં સરકારમાં જે નાગરિકોનો અવાજ પહોંચાડી અને આજે અમારા બધાના સજોડા પ્રયત્નથી આજે જે સુખદ વાચા આ સમગ્ર સુવિધાને મળી છે બદલ હું નાગરિકોને ખૂબ ખૂબ પુનઃ અભિનંદન પાઠવું છું અને માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય વાહન વ્યવહાર મંત્રી ભાઈ શ્રી હર્ષભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજી ઘણી બધી માળખાકીય અન્ય સુવિધાઓ, ડીપી રોડના બે મહત્વના રસ્તા, ખૂબ જ ટ્રાફિકવાળા રસ્તાને આજે એનું આઠ કરોડના પેકેજના માધ્યમથી આજે એ રસ્તા નવા બનશે અને એક તળાવની પાળ જે જામનગર માટે એક બે હેરિટેજની દ્રષ્ટિથી એક અમૂલ્ય સોગાત છે, વિરાસત છે આપણી, અને સાથે સાથે લોકો પણ આ રમણીય સ્થળનું ખૂબ જ ઉપયોગ કરતા હોય છે. તો ત્યારે એના બીજા તબક્કાનું રેનોવેશન આખું આજે ખાતમુહૂર્તના માધ્યમથી એની શુભ શરૂઆત કરવામાં આવી છે. એ રેનોવેશનમાં એ બીજા તળાવનું આખું બ્યુટિફિકેશન હોય, વધુ સુવિધા ત્યાં ઊભી કરવાની વાત હોય કે ભુજિયો કોઠો હોય, ખંભાળિયા ગેટ હોય, આ તમામ આપણી જે હેરિટેજ આખી આખી ઓળખ છે એને વધુ એ ઓળખ જાળવી અને વધુ મજબૂતીકરણ તરફ અને નવીનીકરણ તરફ આપણે આગળ વધશું. ત્યારે આજે ખૂબ મહત્ત્વના કાર્યો, લોક સુવિધાના કાર્યો જામનગરને જ્યારે આપ સૌના આશીર્વાદથી અમે સૌ અર્પણ કરતા હોય ત્યારે જામનગર શહેર, જિલ્લા, દ્વારકા જિલ્લાના સર્વે નાગરિકોને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ફરીથી એક વખત માનનીય મુખ્યમંત્રી શ્રી ભાઈ શ્રી હર્ષભાઈ, આ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ ટોટલ છાસઠ કરોડના ખાતમુહૂર્તો કર્યા છે, જે અલગ અલગ સુવિધાઓ જે સમય મર્યાદા છે એ સમય મર્યાદામાં સારી રીતે ગુણવત્તાયુક્ત પૂર્ણ થઈ અને સુવિધારૂપી આપણા નાગરિકોને જ્યારે મળવાપાત્ર હોય ત્યારે પુનઃ આપ સૌને અભિવાદિત કરી અમારા સર્વે ધારાસભ્યો એ પ્રભારી મંત્રી.